નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 4/1/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 4/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1800થી 2692, ઈસબગુલ જે છે 2475થી 2941, તલ સફેદ જે છે 1800થી 2406. પછી આગળ છે સુવા જે છે 1330થી 1575, રાયડો જે છે 1130થી 1141, વરિયાળી જે છે 1050થી 3000 અને હવે છેલ્લે છે મેથી જે છે 1811થી 1030, જીરું જેનો નીચો ભાવ છે 4000 અને ઊંચા ઊંચો ભાવ છે 5380. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.